આગાવાડા ગામમાં રહેતા લોકો માટે રોજિંદી જરૂરિયાતો પૂરી કરવી મુશ્કેલ બની ગઈ છે વીજળી વિના બાળકોના અભ્યાસ ઘરેલું કામકાજ અને આર્થિક પ્રવૃત્તિઓ પર પ્રતિકૂળ અસર પડી રહી છે વીજળીના અભાવે આધુનિક સુવિધાઓથી વંચિત રહેવું ગામના લોકો માટે મોટો પડકાર બની ગયો છે સ્થાનિક તંત્ર અને વીજ વિભાગ દ્વારા આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે ગામના રહેવાસીઓ સરકાર પાસે વીજળીની સુવિધા પુનઃસ્થાપિત કરવા માંગ કરી રહ્યા છે જેથી તેમના જીવનમાં સુધારો આવી શકે મારું નામ મલ્લાભાઈ ડામોર ગામ આગાવાડા ફળિયો કાળિયાકુવા લગભગ લાઈટ અમારે સુવિધા કઈ છે નથી સાત આઠ વર્ષથી ખાપરી આ નજીક ગામ છે ત્યાં લાઇટની સુવિધા ફૂલ છે અમે અહીં લગભગ સાત આઠ વર્ષથી જૂના ઘરો ઘર વીસ પચીસ ત્રીસ ઘરો છે લાઇટની કઈ સુવિધા નથી રિપોર્ટ બી આપેલા બધું કઈ બી કરાયું પણ આવ્યું જ નથી અમે કઈ લાઇટ ની સુવિધા નથી કરતા સરપંચ સાહેબ બધા કોઈ બી આગેવાના લોકો ચૂંટણી વખતે તો આવી જાય છે પણ અહીંયા આવતા જ નથી પાછા એમને એમનું મતદાન લેવું હોય તો આવી જાય છે બહુ લાલસ આપી આપે પણ અમે કઈ લાઇટ ની સુવિધા કઈ કરતા જ નથી એ લોકો અમે અંધારામાં પડી રહ્યા છે એમ આ લાઇટ ખાપરિયા નજીક છે અમારે ખાલી રોડ નો આંતરો જ છે આ આગાવાડા કાળે કુવા નથી ખાપરિયા પેલી બાજુ આમ બાજુ છે તકલીફ કરે છે આ બાજુ ઘણી પણ બહુ તકલીફ અંધારામાં રહેવાનું એટલે ઘણી તકલીફ પડે અંધારામ રહેવાનું શું માંગ કરો છો અમે લાઈટ ની જલ્દી જલ્દી કરીએ લાઈટ એવી રીતે માંગ કરીએ સાહેબ ફેસ્ટિવલ અગાવાડા કાળીઓ કો પણ નહીં અમુ લાઈટ બહુ તકલીફ છે પણ અમુ લાઈટ પાય પાય પડી રહ્યો કંગાળા પણ અમારા કાળીયા કો લાઈટ નથી એમ ખાપરિયા માં પડી પણ કાળીયા કો માં લાઈટ નથી અમુન બહુ તકલીફ પડે છે રાત ને ઇંદારે પણ અમુ લાઈટ આપતા નથી ઓટી અહીં આવી જાય

રાડો પાડવા માંડે છે લાઈટ નથી લાઈટ નથી તો અમારે અમે કેવી અંધારામાં કેવી રીતે એમને અડધો કલાક લાઈટ કાપી નાખે પાંચ મિનિટ તો એ ફોન કર નાખે એમનું લાઈટ બંધ કરી નાખે કેવું લાગે તો કેવી રીતે રહેતા હોય તો અમને લાઈટ આપો નહીં લાઈટ કેમ નહી આપતા સરપંચ સાહેબ બધા ખાલી મતદાન લેવા માટે તો જરૂર કે આપી દઉં હું લાઈટ આપી દઉં એમ કે પછી સોમાસો આવે પછી પાછા બંધ કરી નાખે એમ કે લાઈટ જ નથી હવે હવે ઉનાળામાં આવશે એમ કે લાઇટ જ હમ જોડે સાહેબ તો પછી અમે ગાય ભેંસ બકરા કેવી રીતે અમે પેલા અંધારામાં બાંધીએ તો પછી જીબી વાળા ને એમને લાઈટ જ હોય તો લાઈટ નહીં હોય તો કેવા બધા રાડો પાડે છે એ એસી માં તાજા બટા બટા કે મારે પેલી એમ છે ગભરાવાનું થાય ને એમ કે એમ કે તો અમે અંધારામાં કેવી રીતે રહેતા હોય છે તો પછી લાઈટ તો અમને જોઈએ ને સાહેબ ઇંધારામાં છોકરા કેવી રીતે ભણાવવાના અમારે ઇંદારામાં કઈ કેવી રીતે ભણાવવાનું કેવી રીતે બહાર ભણાવે તે રાત પડી જાય પાંચ વાગે છોકરા છૂટી ના ટાઈમ કેટલો થાય ઇંધારું પડે ને પાંચ વાગે